નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે તારીખ 15થી 19 એપ્રિલ દરમિયાન heritage_week ની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે Bhavnagar ની ઐતિહાસિક બાર્ટન લાઇબ્રેરીના નવીનીકરણ માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. બાર્ટન લાઇબ્રેરીના નવીનીકરણ માટે Indian National Trust for Art and Cultural Heritage અને સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા તારીખ 19 એપ્રિલના રોજ શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે અહેસાસ શીર્ષક અંતર્ગત સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે. Bhavnagar ની લીલા વર્લ્ડ વાઇડ કંપની દ્વારા સ્પોન્સર અને વિવિધ સંસ્થાના સહયોગથી યોજાનાર સંગીત કાર્યક્રમ અને heritage_week ની ઉજવણી અંગે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં આગેવાનોએ માહિતી આપી હતી.
ફાઉન્ડેશન બંને સાથે જોડાઈને કરી રહ્યા છીએ. હવે જે આ 19 તારીખનો ઇવેન્ટ છે એ આખો ફંડરેઝર ઇવેન્ટ છે, ચેરિટી ઇવેન્ટ છે, કે જેની અંદર ટિકિટ દ્વારા જેટલું પણ કલેક્શન થશે અને સ્પોન્સર્સ દ્વારા જેટલું પણ કલેક્શન થશે એ આ બાર્ટનના રિસ્ટોરેશનમાં કામ લાગવાનું છે. 19 તારીખે હાર્દિકભાઈ દવે જે કલાકાર છે તે પરફોર્મ કરવાના છે અને કોમ્પેર છે આપણા નેહલબેન ગઢવી. એટલે એ બેના કોમ્બિનેશનથી આ સરસ મજાનો એક પ્રોગ્રામ થવાનો છે ઝવેરચંદ મેઘાણી હોલમાં રાત્રે 9 વાગે. શુક્રવારનો દિવસ છે અને ટિકિટ્સ જે છે તે લાઈવ થઈ ગઈ છે. લિંક્સ આપ બધા સાથે તેજસભાઈ શેર કરી દેશે. એટલે જેટલા વધારે ને વધારે લોકો આમાં જોડાય, જેટલું વધારે ફંડ એકઠું થઈ શકે, તો આ બાર્ટન લાઇબ્રેરી જે છે એને આપણે સરસ રીતે રિસ્ટોર કરી શકીશું. ફક્ત આ એક જ ઇવેન્ટથી બાર્ટન લાઇબ્રેરીનું જે અમે લોકો વિચારીએ છીએ રિસ્ટોરેશન, એ પૂરું નથી થવાનું. એવા ઘણા બધા ઇવેન્ટ્સ ફરીને ફરી અમે લોકો લાઇનઅપ કરવાના છે, કારણ કે ઘણું બધું રિસ્ટોરેશન આમાં થવાનું છે.
આ પત્રકાર પરિષદમાં રાજવી પરિવારના કુંવરી બ્રિજેશ્વરી કુમારી, સ્પર્શ ફાઉન્ડેશનના હર્ષાબેન રામૈયા, લક્ષ્મણભાઈ, અમિતભાઈ લંગાળિયા, ડોક્ટર તેજસભાઈ દોશી તથા કૌશિકભાઈ ભટ્ટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.